30 વર્ષ પહેલા મારા ગામમાં કે પાન મળતા ને એમાં મારા લગ્ન થયા ને કે તો હું કે બે પાન લેતો ગયો, એક એની હાટું નહીં કે મારી હાટું. એ કે ભાઈ ન્યા જઈને પછી મેં ઘૂંઘટ ખોલ્યો ને પછી બે પાન હું ખાઈ ગયો. પછી એમ થયું કે હવે આમાં હું પાન આપે, આ પાન ખાય તો મીંદડી ઊંધડીઓ મારી નીકળે એવું લાગશે. પણ એક ગેરંટી કહું તમને કે વડીલોએ જે સંબંધ કર્યા એનો અત્યાર સુધીનો એક રેકોર્ડ છે સાહેબ, એક પણ છૂટાછેડાનો કેસ નથી બન્યો. અત્યારે જોઈન કરે એમાં ઘણા, કારણ કે હામ હામાં બે છેતરવાના ધંધા શરૂ કર્યા. કન્યા પક્ષ વાળા જોવા ગયા તો અહીંયા કોકના બંગલા દેખાડ્યા કે ભાઈનો બંગલો છે ને ભાઈ નીચે રહે છે ને ઉપલો માળ ખાલી છે. ત્યાં તો ભાઈ માવો છોડતો એમ ઉભો ઉભો, નગર કોકમાં ભાગ રાખતો હોય તો એને પપ્પાને કે પપ્પા ઓલી વાડીનો ભાગ દેવાઈ ગયો છે કે મારે જવું પડશે ક્યાંય મજૂરો લેવા માટે. આ તો ઓલા કે હોય મારો છોકરો હોશિયાર છો, એટલે છોકરા એવું ખોટું બોલે. અને કન્યામાં જોવા જાવ, વરપક્ષ વાળા કન્યા જોવા જાય તો હવે આ બ્યુટી પાર્લર આવ્યા તો વાટા પ્લાસ્ટર કરીને બેહાડી દે હામાં ઐશ્વર્યા રાય જેવા કરી. એ તો 15 દી પછી ગલેટ ઉખડે ત્યારે ખબર પડે કે હિતળામાં આવ્યા ડોહા ઘરમાં. ગજબ ગજબ ગજબ. કૃપા કરીને કહું, અઢારે આલમ બેઠો છે, દરેક વરણ બેઠો છે. પૈસાને મહત્વ ન દેતા, પૈસો તમારો જ્યાં તમારો પ્રારબ્ધ હશે ને ત્યાં મળી જાય. સંસ્કારને પ્રાધાન્ય આપજો. પૈસો જે ગામમાં પડ્યો, આ હું કલાકાર થયો ભાઈ, આમાં ક્યાં હું કઈ ક્લાસ કરવા તો ગયો નથી. સારે ગામમાં ધની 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 તું દાંત કાઢમાં. શીનોભાઈ આપણે કાનગોપીના ખેલમાં સાહેબ એ જે મોજ કરાવે છે ને પૂજ્ય મોરારી બાપુની સામે જે એ માણસ નાચ્યો છે અને બાપુને જેણે દાંત કઢાવ્યા સાહેબ, અદ્ભુત, એક સમાજનું ગૌરવ છે. બધા મારા બાપ તાળીઓથી વધાવવાનું. હા, ગજબ માણસ, એને જોવું તોય મને દાંત આવે.
ઓલે ઓલે નટાઈ આવે ને, નટાઈ રમતી રમતી એટલે આને માથે હાથ મૂકીને એમ કીધું, જો બેટા તું અહીં ઉભો રહે. એ કે તમે જ મને બેટો કીધો તો હવે મારે શું ડિસિઝન લેવી? કે ડિસિઝન તો ડિસિઝન. હવે ટૂંકમાં જોઈને હક પણ થાય. હવે તો ગામડામાં એવું શરૂ થઈ ગયું. હમણાં એક જણ ગામડામાં જોવા ગયો છોકરો, ગામડાની ભોળુડી દીકરી ઓરડામાં બેઠી હતી અને એવો છોકરો જેવો અંદર ગયો, ઓલા કીધું જા દીકરી બેઠી છે, વાતચીત કરી લ્યો. ઓલો અંદર ગયો તો દીકરી બોલે આવો ભાઈ આવો. ઓલો 10 રૂપિયા દઈને વહી આવ્યો કે આલ્યો બેન, આ વીર પહેલીના બેન, વીર પહેલીના. નો ફાવે ને નો જ ફાવે પછી કાંઈ હકીકત. ગામડું મને બહુ ગમે છે, કારણ કે હું ગામડામાં જ રમીને મોટો થયો ને હજી ગામડામાં જ છું. હા, આપણા ગામડામાં પહેલા શું હતું કે આપણા વાણંદભાઈ હોય એ આપણે સામે બેહાડીને કપડું ખોળા મૂકીને લપેટા લઈ લેતા, અને એ લપેટો એવો હતો કે બીજી વાર પાછા જાવ ત્યાં સુધી તણાય, બ્લેડ નહીં. અને આપણે નાના નાના હતા તે આમ સીધો વાળ પકડીને, અત્યારે ફેશન આવી, નકર તાંહળી મૂકીને સરખું નીકાળ. એમાં જો અસો વધારે હોય તો હાવ ઉપાડ લેતા, કારણ કે હવે તો ટોલાનું તો ખાનદાન વહી ગયું હાવ. પેલા તો ટોલા એવા થતા, હે, ખાખી સડીઓ પહેરીને ભણવા જતા એકડે એક એકડે મીંડે ગમ, જાણે અહીંયા રૂપાના પતરા સોડ્યા હોય હમણાં. એ જે આપણો ઠાઠ માઠ આ છોકરાઓના ગજા નહીં, એ ખમીએ કે આ ટોલા. આખી આખી સિસ્ટમ હતી. માકડ વૈયા ગયા લોઢાના ખાટલા આવ્યા પછી એમાં અમુક બીમારી આવી, કારણ કે અમુક પ્રકારનું લોહી ચરબી વધતી ને એનું કારણ એ હતું કે આ થોડું થોડું હવ લઈ લેતા હતા, બહાર જે આવતું ને એ આ માકડને એકચ્યુઅલી લઈ લેતા હતા. તો એ અસો તો હાવ ગયો. ડોક્ટરો વધી ગયા એટલે માણસના મૃત્યુ ઘટ્યા, એમાં વસ્તી વધી ગઈ. હા, ડોક્ટરો થતા સાહેબ, આ સુવિધા થતા માણસ મરતો અટકી ગયો. આ 108 શરૂ થઈ. જોકે કોઈ ખોટાઈ ઉપયોગ બહુ કરે છે, પ્લીઝ મહેરબાની કરીને તમે જાતે જઈ શકો એમ હોવ ત્યાં સુધી એ નહીં બોલાવતા, કારણ કે તમે સામાન્ય બાબતમાં એને બોલાવશો અને સામે કંઈક મોટો અકસ્માત હશે ને એ તમને લેવા ગાડી આવી છે તો એ 15 મિનિટ મોડી પડશે ને તો ક્યાંક મોટી ઘટના ઘટી જશે. એટલે ઝીણી ઝીણી વાતોમાં તો ન જ ઉપયોગ ખોટો કરતા, એનો બ્રહ્મશસ્ત્ર સહિત ગમે ત્યાં ઉપયોગ ન કરાય. એટલે બહુ મજા. છોકરો જોવા ગયો ને તો છોકરી આમ આપણા ગામડામાં છોકરી છોકરો જોવા બેઠા ને, તમે જોજો ત્રાહી નજરે જોજો, વાતો ન કરે, વાતો શું કરે, બેઠા હોય એમને હમ હમ જોયા કરે.
હામે એમ જ હોય, હામે તે છોકરો જોવાઈ ગયો એટલે છોકરાને શું કંઈક પૂછવું એમ, એટલે છોકરાએ પૂછ્યું થોડુંક એવું કે તમારી ઉંમર કેટલી થઈ, તમારા વરસ કેટલા એમ? કારણ કે અત્યારે આ બોલું આવી ગયું એમાં કઈ ઉંમરની બહુ ખબર નથી પડતી. આ અમેરિકામાં હું તો ગયો છું, 80 વર્ષની ડોહી તમને 20 વર્ષનું લાગે. હા હા, આ ફ્રેશ બધા, હા ત્યાં માટી તો છે જ નહીં, ઉડતી જ નથી. અને આ બધું પ્લાસ્ટિક સર્જરી થતા મરે ત્યારે ખબર પડે કે આટલા વર્ષના હતા. આવું સમાજ થઈ ગયું. હમણાં એક ડોશી ગયા બ્યુટી પાર્લરમાં, એ કે કડકસલી જાતી નથી ને બધા કડકસલી ભાળી જાય છે, એનો રસ્તો શું? એ કે લાજ કાઢીને હાલો, કોઈ ભાળે જ કહેજો કડકસલો. તો છોકરીને પૂછ્યું કે તમારી ઉંમર કેટલી? તો છોકરી ગામડાની બિચારી ભોળોડી પારેવડી, બોલે પાછું પૂછ્યું, તમને કહું છું તમારી ઉંમર કેટલી? એ મારા બાન પૂછ્યો ને પણ બોલો ગોથું ખાઈ શકો એ બાને પૂછો. બોલો મૂંઝાણો કે આની ઉંમર ગોતવી કેમ મારે? પણ થોડોક હોશિયાર હતો એટલે થયું કે ઉંમર નો કે વાંધો નહીં, કેટલું ભણ્યા એ કે તો જે ભણ્યા એમાં 5 વર્ષ નાખી દઉં તો ઉંમરની આજુબાજુ અંદાજ આવી જાય. એટલે ઓલે પાછું પૂછ્યું કેમ તમારો અભ્યાસ કેટલો, તમે ભણ્યા કેટલું? એ મારા બાન નો ખબર હોય, હું ભણવા જાતી મારા બાન બધી ખબર છે. છોકરાને થયું છેલ્લી વાર પૂછી લઉં, નહીતર આવજે કાગડા કઢી પીવા બીજું હું. એટલે ઓલે છોકરે બીજી વાર પૂછ્યું છેલ્લી વાર કે તમને સાડી ગમે કે ડ્રેસ ગમે? એ બધું મારા બાન પૂછ્યું ને પણ એકલા પૂછ પૂછ છે ઘડીક બે નિશાન મને. તા તો ઓલો ઊભો થઈ ગયો, ઊભો થઈને કીધું ભાણી જય શ્રી કૃષ્ણ. તમારે મને ભાણી થોડું કહેવાય, તા કે તારી બાન પૂછજે. હવે બધું બાને પૂછજો, બાને પૂછજો.
ધરાવીને ધાન ન નીપજે, કુડવીન માડું ન હોય, જેસલ જખરા નીપજે, જેનીમાં ઓથલ પદમણી હોય. જેવી ધરા હોય એવો છોડવો હોય. આંબલીને કોઈ દી લીંબુ ન આવે અને થોરને કોઈ દી કેળા ન લાગે. એટલે કવિએ વારંવાર જનેતાને ઠપકો આપ્યો છે કે હે માં, તારા ઉદરમાલી જે સંતાનને જન્મ દે કા ભક્ત હોવો જોઈએ, કા દાતાર હોવો જોઈએ, કા મર્દ હોવો જોઈએ, કા સેવક હોવો જોઈએ. આ ચાર માલી એક પણ સંતાનને જન્મ ન આપીએ તો હે જનેતા તું વાંજણી રહેજે. એક ગુણ માણસમાં હોવો જોઈએ. એ ગુણ ક્યાંથી આવે છે? જનેતાના કોઠામાં.